નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, તમે આહારમાં જે કોઈ પણ ખાદ્ય પદાર્થનું સેવન કરો છો એનું સીધી અસર શરીર પર પડતી હોય છે. એના ફાયદા પણ શરીરને મળે છે અને ગેરફાયદા પણ શરીરને મળતા હોય છે. એવામાં તમે શું ખાઈ રહ્યા છો, જો એની વિશેષ જાણકારી આપને હોય તો ચોક્કસપણે તમે શરીરને ફાયદા કરતા ખાદ્ય પદાર્થનું સેવન કરી શકો. મિત્રો, આવો જે ખાદ્ય પદાર્થ છે, જો એનો ઉપયોગ તમે કરશો તો ચોક્કસપણે શરીરને ફાયદા તો થવાના છે. તો મોટાભાગના ઘરોમાં ડુંગળી ખવાતી હોય છે. હવે આ ડુંગળી વધારે પડતી લાલ હોય તો તે જ આપણે ખાતા હોય છે, પરંતુ લાલ ડુંગળી કરતાં સફેદ ડુંગળી શરીરને ફાયદો આપે છે. શું તમને ખબર છે કે આ સફેદ ડુંગળીના ફાયદા કયા છે? મોટાભાગના ઘરના રસોડામાં ડુંગળી જોવા મળતી હોય છે, પછી એ સલાડ તરીકે ખવાય કે પછી શાકભાજીમાં ઉમેરીને. પરંતુ જ્યારે આપણે ડુંગળીની વાત કરીએ તો સફેદ ડુંગળી અમુક લોકો જ ખાતા હોય છે. સફેદ ડુંગળી બ્લડ શુગરના લેવલને સંતુલિત કરવામાં અને તમારા પાચન તંત્રને મજબૂત કરવામાં ફાયદાકારક છે. હવે આ સિવાય પણ એના ઘણા ફાયદા છે, જેમ કે તમારા શરીરને ઠંડુ રાખશે. સફેદ ડુંગળીમાં ઘણા પ્રકારના કુલિંગ એજન્ટ છે, હવે જે ઉનાળામાં શરીરને ઠંડુ રાખવામાં મદદ કરે છે. આ સિવાય જો તમારી ત્વચા ઉપર ટેનિંગની સમસ્યા થઈ રહી છે તો પણ તમને મદદ કરશે. ઘણા બધા લોકોની રોગપ્રતિકારક શક્તિ નબળી હોય છે. હવે આવામાં જો આવા વ્યક્તિઓ સફેદ ડુંગળીનું સેવન કરે છે તો ચોક્કસપણે તેમને ફાયદો થશે. તમને એ પણ જણાવી દઈએ કે બળતરા વિરોધી, એન્ટીબેક્ટેરિયલ, એન્ટીવાયરલ ગુણોથી ભરપૂર હોય છે. હવે આ જ કારણ છે કે તમારી રોગપ્રતિકારક શક્તિ હવામાનને કારણે થતા રોગો સામે લડવામાં તમને મદદ કરે છે. ચલો વાત કરીએ હૃદયની. તો સફેદ ડુંગળીના નિયમિત સેવનથી હૃદય સંબંધિત બીમારીઓને આપણે દૂર રાખી શકશું. સફેદ ડુંગળીમાં શરીરને ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ મળે છે, જેનાથી ઇન્ફ્લેમેશન ઓછું થાય છે અને હાઈ બ્લડ પ્રેશર અથવા તો બ્લડ કોટિંગની સમસ્યા થતી નથી. સફેદ ડુંગળીનું જો સેવન કરે તો આંતરડાના સ્વાસ્થ્યને સુધારી શકાય, પાચન તંત્ર મજબૂત કરી શકાય, કારણ કે એને ખાવાથી પેટમાં જે પેટમાં જે ગુડ બેક્ટેરિયા છે તેની સંખ્યા વધે છે. ફાઈબર ભરપૂર છે, જેના કારણે મેટાબોલિઝમ પણ વધશે. હવે ઘણા અભ્યાસોમાં એમ પણ દર્શાવાયું છે કે જો તમે સફેદ ડુંગળી ખાઈ રહ્યા છો તો તમને સારી ઊંઘ આપશે, કારણ કે એની અંદર એલ ટ્રિપ્ટોફેન જોવા મળે છે, જે તણાવથી રાહત આપે છે, ઊંઘની ગુણવત્તામાં મદદ કરે છે. આવી સ્થિતિમાં તમારે એને આહારમાં સામેલ કરી શકાય. જો મિત્રો તમને આમાંથી કોઈ પણ પ્રકારની તકલીફ, સમસ્યા સતાવતી હોય તો તમે સફેદ ડુંગળીનું સેવન કરી શકો. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેશો ખબર છે ડોટ કોમ.